આમ આદમી પાર્ટી હવે એક્શન મોડમાં આવી ચુકી છે ગુજરાત પ્રદેશ પ્રભારી તરીકે આપના પૂર્વ મંત્રીની ગોપાલ આવી છે આગામી ચૂંટણી માટે પાર્ટીએ તૈયારીઓ શરૂ કરી દીધી છે નવ બાદ આપના કાર્યકર્તાઓમાં એક નવી જ ઉર્જાનો સંચાર થયો ગોપાલ રાયજીને નિયુક્ત કરી છે અને સહપ્રભારી તરીકે દુર્ગેશ પાઠકજીને નિયુક્ત કર્યા છે ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અમે ખુશીની લહેર છે અમે સૌ એમને સર સ્વીકારીએ છીએ સ્વાભાવિક છે કે ગોપાલ રાયજી પોતે વિદ્યાર્થી યુનિયનથી પોલિટિક્સમાં જોડાયેલા છે સંગઠનમાં ખૂબ પકડ છે વર્ષો સુધી દિલ્હીના વિવિધ પદો અને અધ્યક્ષ તરીકે પણ એમણે સેવાઓ આપી છે સાથે સાથે મંત્રીપદે પણ રહ્યા છે દિલ્હીના દુર્ગેશ પાઠકજી પણ સંગઠનમાં અને માઇક્રો લેવલ ઉપર ખૂબ એમણે કામગીરી કરી છે દિલ્હીની પણ ચૂંટણીઓ છે દુર્ગેશ પાઠકજીની અગુવાઈમાં લડાઈ છે એટલે આ બંને પ્રભારી સ્વપ્રભારીને આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે હું સહ આવકારું છું અને આમ આદમી પાર્ટીના કંઈક કાર્યકર્તાઓમાં જોશો અને ઉર્જા આવી છે નવી અને હવે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને બે હજાર સત્યાવીસની તૈયારીથી અત્યારથી જ આમ આદમી પાર્ટી લાગશે